આ તારીખે જન્મેલી યુવતીઓ પલટી નાખે છે પોતાના પતિનું નસીબ, સાસરિયામાં મળે છે ભરપૂર પ્રેમ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અંક જ્યોતિષ શાસ્ત્રમાં જન્મતિથિની ગણના અનુસાર મૂલાંક કાઢવામાં આવે છે. મૂલાંક મારફતે વ્યક્તિના ભવિષ્ય વિશે જણાવવામાં આવે છે. જેમ જ્યોતિષશાસ્ત્રમાં 12 રાશિઓ વિશે રાશિ અને ગ્રહોની સ્થિતિ અનુસાર જાણકારી આપવામાં આવે છે, વ્યક્તિના સ્વભાવ, ગુણ અને વ્યક્તિત્વ વિશે મૂલાંક મારફતે જાણી શકાય છે. અંક જ્યોતિષશાસ્ત્રમાં અમુક તારીખમાં જન્મેલી યુવતીઓ ખૂબ જ ભાગ્યશાળી જણાવવામાં આવે છે, જે પોતાની પતિ અને સાસરિયા માટે ખૂબ જ લકી હોય છે. લગ્ન બાદ પોતાના પતિ અને સાસરિયાના લોકોની કિસ્મત ચમકાવવા માટે આ અંકની દીકરીઓ જાણીતી હોય છે. ઘરમાં માં લક્ષ્મીનું રૂપ કહેવાય છે અને સુખ શાંતિનો વાસ તેમના કદમ રાખતા જ ચમત્કાર થાય છે. તો આવો જાણીએ કઈ જન્મ તારીખે યુવતીઓ પોતાના પતિની કિસ્મત બદલી શકે છે અને નસીબવાન હોય છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે અવશ્યથી જોડાયેલા રહેજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેજો. આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો જોઈએ કે ભાગ્યશાળી હોય છે આ તારીખમાં જન્મેલી યુવતીઓ. કઈ કઈ તારીખો છે? તો સર્વપ્રથમ છે બીજી તારીખ. 2 તારીખે જન્મેલી દીકરીઓ ભાગ્યશાળી હોય છે. 11 તારીખે, 20 તારીખ અને 29 તારીખે જન્મેલી છોકરીઓ ખૂબ ભાગ્યશાળી હોય છે. એટલે કહેવાનો તાત્પર્ય કે બે મૂલાંકવાળી યુવતીઓ છે જે પતિ અને સાસરિયાઓ માટે ખૂબ લકી હોય છે. અંક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર 2, 11, 20 અને 29 તારીખે જન્મેલા લોકોનો મૂલાંક 2 બને છે. આ મૂલાંકની યુવતીઓ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. કહેવાય છે કે લગ્ન પછી પોતાના પતિની કિસ્મતને ચમકાવી નાખે છે. પરિવારના લોકોની સાથે એક સારો સંબંધ નિભાવે છે. ઘરમાં સુખ શાંતિ, ધનવૃદ્ધિનું કારણ બને છે. જીવનસાથી માટે આદર્શ પતિના રૂપમાં માનવામાં આવે છે. તો કેવી હોય છે બે મૂલાંકવાળી યુવતીઓ? તો મિત્રો, અંક જ્યોતિષશાસ્ત્રનું માનીએ તો બે મૂલાંકવાળી યુવતીઓ સમજદાર હોય છે અને સંબંધો ખૂબ જ સમજદારીની સાથે નિભાવવાનું પસંદ કરે છે. દિલની સાફ અને જીવનસાથીના દરેક કદમ ઉપર સાથ આપીને ચાલવાવાળી હોય છે. તેમણે એક સારી અને યોગ્ય પત્નીની સાથે સાથે આદર્શ ભારતીય નારી પણ માનવામાં આવે છે. વધારે ભાવુક હોવાની સાથે સાથે બુદ્ધિશાળી અને દૂર સુધીનું વિચારવાવાળી પણ હોય છે.
તેમના અભિપ્રાય લોકો માટે લાભકારી સાબિત થાય છે. તો મિત્રો, અંકશાસ્ત્ર જ્યોતિષમાં આપણને અંકશાસ્ત્ર એવું જણાવે છે કે જેમનો મૂલાંક 2 હોય છે એ યુવતીઓ ખૂબ ભાગ્યશાળી હોય છે. જેમ કે બીજી તારીખે જન્મેલી, 11 તારીખે, 20 તારીખે અને 29 તારીખે જન્મેલી યુવતીઓ ખૂબ જ નસીબવાન અને ભાગ્યશાળી હોય છે. લગ્ન બાદ પોતાના પતિનું નસીબ અને સાસરિયા પક્ષની કિસ્મત બદલાવી નાખે છે. તો આ અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે એ કોમેન્ટમાં અમને અવશ્ય જણાવજો. જ્યોતિષીય માર્ગદર્શન માટે આપ અમારો સંપર્ક કરી શકો છો. આ વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને અમારી ચેનલ ઉપર આપ નવા હો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.